શ્રી કર્મયોગી એજ્યુકેશન રાજકોટ દ્વારા ઇન્ટરનેશનલ સાયન્સ ડેની ઉજવણી કરવામાં આવી. વિજ્ઞાન મેળાનું આયોજન સુંદર અને ભવ્ય રીતે કરવામાં આવ્યું, જેમાં બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને મોટી સંખ્યામાં વાલીઓ તેમજ સ્થાનિક લોકો જોડાયા હતા. આજરોજનું જાહેર આ કાર્યક્રમમાં અનેક મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. વિદ્યાર્થીઓએ અનેક વૈજ્ઞાનિક પ્રોજેક્ટ અને કૃતિઓ રજૂ કરી હતી. અહેવાલ સંજય પોપટ.
શું નામ સાહેબ?
ડૉક્ટર શાંતિલાલ એચ વિરડિયા. 2001થી કર્મયોગી શૈક્ષણિક સંકુલની સ્થાપના કરી. આજે નેશનલ સાયન્સ ડે એટલે જય વિજ્ઞાન બોલીશ. આમ તો વર્ષોથી આપણે બોલી છે કે જય જવાન, જય કિસાન અને જય વિજ્ઞાન. તો આવા 28મી ફેબ્રુઆરી 2024ના રોજ આ કેમ્પસમાં વિદ્યાર્થીઓના માધ્યમથી, ગુરુજનોના ગાઈડન્સથી સરસ મજાનું એક વૈજ્ઞાનિક ઢબે આધુનિક પ્રદર્શનનું આયોજન કર્યું છે. એમાં વાલીનો સહકાર પણ ખૂબ સારો મળ્યો છે. એમાં જ લોકવિજ્ઞાન કેન્દ્રમાંથી પણ ડૉક્ટર ભાઈ સાહેબનો પણ ખૂબ સહકાર મળ્યો છે. આજે આપને જણાવતા આનંદ થાય છે કે 2001ની સાલમાં ફક્ત પ્લે હાઉસ અને પહેલું બીજું ધોરણ શરૂ કર્યું હતું. આજે એ બીજ એક વટવૃક્ષ બની ગયો બધાના સહકારથી. આજે પ્લે હાઉસથી પીજી સુધી, એટલે કે કોલેજના પણ પાંચ કોર્સ ચાલે છે. 1થી 12 ગુજરાતી મીડિયમ, 1થી 8 English medium, NIOS board, CBSE board અને કોલેજની અંદર પણ બીકોમ, બીસીએ, બીએસડબલ્યુ, બીએસસી IT અને એમએસડબલ્યુ આવા કોર્સિસનું આ સંસ્થા સંચાલન કરી રહી છે.